રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજે આપણે વાત કરવાની છે વાલોળની ખેતી વિશેની. આજે આપણે વાત કરવાની છે. જે ખેડૂત મિત્રો વાલોળની ખેતી કરતા હોય એમના માટે આજનો આ વિડીયો ખાસ થવાનો છે. તો હવે આજની કૃષિ માહિતી આપણે શરૂ કરીએ. તો હવે આજે આપણે વાત કરવાની છે ભારતની પ્રખ્યાત એવી અંકુર કંપનીની અને ખૂબ નામચીન એવી ડોલી વાલોળ વિશે આપણે આજે વાત કરવાની છે. તો હવે આજે અંકુર કંપની છે અને અંકુર કંપનીની ડોલી વાલોળ છે અને આ એવી વાલોળ છે કે જે પહેલી વહેલી F1 hybrid variety છે. બાકી વાલોળ આખા ભારતમાં વેચાય છે, ઘણી બધી વેચાય છે, પણ એ દેશી હોય છે અને આ F1 hybrid છે, જે પહેલી કંપની એવી છે કે જે વાલોળની અંદર F1 બિયારણ કોઈ લાવી હોય તો એ છે અંકુર કંપની અને વેરાયટીનું નામ છે ડોલી. તો હવે આજે આપણે આની થોડીક ખાસિયતની વાતો કરીએ તો પહેલી તો કે આ ફર્સ્ટ પહેલું હાઇબ્રિડ બિયારણ છે અને બીજું કે આની જે શીંગ થાય છે એ આપણે જે દેશી વાલોળની શીંગ થાય છે એ જ ટાઈપ, એ જ ઘાટની દેશી ટાઈપની શીંગ થાય છે આ વેરાયટીની. હવે પછી એની ખાસિયતની વાત કરીએ તો શીંગ જે છે લુમખાની અંદર આવશે, 10 10 12 12 શીંગના લુમખા આવશે અને શીંગની જે લંબાઈ છે એ 7થી લઈ અને 9 સેન્ટીમીટર સુધીની શીંગની લંબાઈ આવશે. તો હવે આ એની જે મેઇન ખાસિયત છે એની વાત થઈ. હવે આપણે આની વાત કરીએ વાવેતરની પદ્ધતિની. તો હવે એમાં સીડ રેટ કેટલો જોવે? તો એક એકરની અંદર 2.5 વીઘા, એક એકરની અંદર 2 કિલો બિયારણ જોવે ડોલી વાલોળનું. અને એનું માપ આપણે શું રાખવું? તો જો તમારે વેલા ચડાવી અને વાવેતર કરવું હોય, આપણે મંડપ પદ્ધતિથી વાવેતર કરવું હોય તો 7 બાય 2 એનું વાવેતરનું અંતર રાખવું. અને તમારે જો નીચે જમીન ઉપર વાવેતર કરવું હોય, જે આપણે દેશી પદ્ધતિ છે, કેરા પદ્ધતિ છે, એ રીતે વાવેતર કરવું હોય તો એમાં તમારે 5 બાય 2નું વાવેતર કરવાનું રહેશે. એ રીતે તમારે આનું વાવેતર કરવાનું રહે. એ લાઈનથી લાઈન 5 ફૂટ અને છોડથી છોડ 2 ફૂટ. હવે આપણે આની વાત કરીએ તો આનો વાવવાનો સમયગાળો શું છે? તો ચોમાસાની અંદર એ તમારે વાવવાનું રહેશે જુલાઈથી લઈ અને ઓગસ્ટ સુધી. અને શિયાળુ તમારે વાવેતર કરવું હોય તો એ તમે સપ્ટેમ્બરથી લઈ અને નવેમ્બર સુધી આનું તમે વાવેતર કરી શકો છો. હવે આની એક બીજી મોટી ખાસિયત એ છે કે જ્યારથી તમે આ વાવો ત્યારથી આ વાલોળને તમે 8 મહિના, 10 મહિના, 12 મહિના સુધી પણ રાખી શકો છો. ત્યાં સુધી એનું તમે ઉત્પાદન લઈ શકો છો. આખા વર્ષ દરમિયાન આ વેરાયટી ઉત્પાદન આપતી જાત છે. જે અન્ય વેરાયટી આપણે એવું હોય છે કે 2 મહિના, 3 મહિના કે બહુ તો બહુ 4 મહિના ઉત્પાદન આપી અને વહેલા સુકાઈ જતા હોય, જ્યારે આની અંદર તમે એને દવા, ખાતર અને ફૂગનાશકના અને ઝાઇમના ને સ્પ્રે શરૂ રાખો તો આ વેરાયટી તમને 10થી 12 મહિના સુધી પણ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. તો હવે આની આપણે ખાસ થોડીક વાત કરીએ તો એક તો આ ગુલાબી ફૂલ આવશે આનું. બીજું કે 45થી લઈ અને 55 દિવસની વચ્ચે ફૂલ શરૂ થશે, ફૂલ આવવાના શરૂ થશે અને એ પછીના 10 દિવસમાં એટલે કે 55થી લઈ અને 65 દિવસની અંદર આનું ઉત્પાદન તમને શરૂ થઈ જશે, પહેલી વીણી તમારે આવી જશે. હવે આના ઉત્પાદનની વાત કરીએ તો જે આપણે જનરલી દેશી વાલોળનું વાવેતર કરતા હોય છે ખેડૂત મિત્રો, એના કરતા 6 થી 7 ગણું વધારે ઉત્પાદન આપતી આ જાત છે. તો બીજું આમાં આપણે વિશેષ થોડીક એ પણ ચર્ચા કરવાની હોય છે કે આપણે વાલોળ વાવીએ તો ખરા, પણ હવે એમાં કયા કયા રોગ જીવાત લાગે છે. તો હવે આમાં ખાસ વધારેમાં વધારે જો તમને કોઈ વસ્તુ પરેશાન કરતી હોય તો એ છે ઈયળ. તો ઈયળની દવા આમાં તમારે છાંટવી પડે છે અને સાથે આની અંદર એક ચૂસિયા પ્રકારની જીવાત આવે છે કે જે અંદરના રહેલા દાણા ખોટા પાડી દે અથવા તો દાણાને વિકસિત થવા દે નહીં. એના હિસાબથી તમારી જે વાલોળની સિંગ છે એ ખરાબ થઈ જતી હોય. તો આ બંને જીવાતની દવાઓ આવે છે. એના અંદર આપણે ભલામણ કરીએ છીએ તુફાન પ્લસ દવા જે ઈયળ માટે છે અને ચૂસિયા માટેની જે દવા છે એના માટે બાયફેન્થ્રીન 10% અને ક્લોરો આલ્ફા બંને 30-30 mlનું માપ નાખવાનું છે એક પંપની અંદર. એ બંને દવાનું આપણે ભલામણ કરીએ છીએ. આના સિવાય આના અંદર ગળો આવી શકે છે, જેને આપણે મસી કહીએ છીએ, ગળો કહીએ છીએ, એનો પણ ઉપદ્રવ ઘણીવાર જોવા મળે છે. લીલા સુસિયાનો ઉપદ્રવ પણ ઘણીવાર જોવા મળે છે. તો એ જે તે સમયે જે જીવાત તમને જણાય તો એનો તમારે સ્પ્રે કરવાનો રહેશે. હવે આનો આપણે બીજી એક ખાસિયત તમને કહીએ કે જો લીલી તમે આને માર્કેટના અંદર વેચો છો તો લીલી વાલોળ તરીકે તો આનો માર્કેટ ભાવ તમને સારામાં સારો બીજી વાલોળ કરતાં ઊંચો ભાવ મળે છે. પણ જ્યારે માર્કેટ ડાઉન હોય અને તમે લીલી વાલોળ ના વેચી શકતા હોય અથવા તો તમને પોષણ ના થતું હોય લીલી વાલોળ તરીકે વેચવું, તો આને તમે પકાવી પણ શકો છો અને કરિયાણામાં વેચી શકો છો. એટલે કે આને તમે જ્યારે લીલી વાલોળ તરીકે વેચતા હોય તો એનો દાણો જે છે એ લીલા કલરનો થશે, પણ જ્યારે આ વાલોળને તમે પકાવી નાખો છો તો બ્રાઉન કલરનો આનો દાણો થઈ જશે અને વાલોળ પાકી જશે. તો પકાવીને પણ તમે આને વેચી શકો છો અને તમે તમારું ઉત્પાદન લઈ અને કમાણી કરી શકો છો. હવે આજે આ ડોલી વાલોળ વિશે મેં તમને મોટા ભાગની સંપૂર્ણ માહિતી આપી છે. છતાંય કોઈ તમારે પ્રશ્ન હોય અને આના વિશે કોઈ તમારે બીજા કંઈ સવાલ કરવા હોય અથવા તો એમાં નાખવાના કોઈ ખાતર વિશે તમારે માહિતી લેવી હોય અથવા ફાલની દવાની કે એવી કોઈ માહિતી લેવી હોય તો જે ડિસ્પ્લે ઉપર નંબર તમને અત્યારે બતાય છે એના ઉપર તમારે મને વોટ્સએપ કરવાનો રહેશે અને તમારે જે કાંઈ પ્રશ્ન હશે એના હું તમને જરૂરથી જવાબ આપીશ. હવે જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને તમે એક લાઇક કરી દો અને તમારા જે ગ્રુપ છે ભાઈબંધ દોસ્તારના એના અંદર આ વિડીયોને તમે મોકલી દો અને એ સાથે જ આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને તમે સબસ્ક્રાઇબ કરી દો કે જેથી દરરોજ હું જે 7:15 વાગે વિડીયો મૂકું છું એ વિડીયો તાત્કાલિક તમને મળી શકે અને સારામાં સારી કૃષિ માહિતીનો તમે લાભ લઈ શકો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.